માતાજી, તમે બધે કંકોત્રી લખી પણ બેન સગુણાને કેમ ન લખી માં?
હે બેટા વીર રામદેવ, આપણે ને પટિયાર રાજાને 20-20 વર્ષથી વેર હાલ્યા આવે છે બેટા, સગુણાને કેમ કંકોત્રી લખી?
માતાજી, તો બેનને હું મારા જાતે તેડવા જાઉં માં?
અરે બેટા, આપણે ઘરની બહાર ન નીકળાય, રજવાડાની રીત છે. આપણા રાજમાં રત્નો રાયકો છે, તેને તેડવા.
જેવી આપની આજ્ઞા.
અરે આપા, મારી કાંઈ રાવ નથી, મારી કાંઈ ફરિયાદ નથી. આ મોચિંતા ગઢમાં બોલાવવાનું કા કારણ તો હશે ને?
તમારે પિંગલગઢમાં જવાનું, બેન સગુણાને અને ભાણિયા ભાઈને તેડવા માટે.
અરે આપા, પિંગલગઢ તો અહીંથી 360 ગામ છે, ન્યા કેમ જાવું?
તમારી પાસે હાંડું ઘણી છે ના હતા?
હાંડું તો આપા મારી પાસે ઘણી છે.
એમાંલી હારી હાંડ કઈ છે જેના વખાણ હોય હતા?
એમાં હારામાં હારી હાંડ બે છે આપા, એક મન વગી અને એક મારી પવન વગી.
એમાં મને કાંઈ સમજાણું નહીં કાકા.
અરે આપા, મન વગી એટલે મારા મનને એમ થાય કે આજ મારા ફલાણે ઠેકાણે ભોગી જવું છે, તો ત્યાં હું ભોગી જાઉં. અને પવન વગી એટલે જ્યાં લગીન પવન હોય ત્યાં લગીન હાલે, નતર ઊભી રહી જાય.
બહુ સારું કાકા, જે મન વગી સાઈન છે ઈ લઈ આવો, શણગારીને આવો, હું બેનની કંકોત્રી લખી.
હા આપા, લે આપા,
ઉતાવળ આવજો.
કઈ ગારો એક તો ગાવી, બીજી ગાવી.
હાવ સિંગલ.
સિંગલ.
રામદેવ કંકોત્રી લખતા મારા બેની વેલા વેલા આવો ને મારા.
મારા
આવો તમે મીરાને રામદેવ કંકોત્રી લખતા મારા બેન વેલા વેલા આવો ને મારા. થોડું રે લખ્યું ને જાતું મારજો. બેની માના મારી થોડીક ભલામણ કરજો કાકા. અને પડિયાર રાજા કાંઈ મેણા બોલે તો કાંઈ બોલતા નહીં, મારા વિશે એટલું રાખજો કાકા. થોડું મેં લખ્યું ને જાજુ બેની માતજો, એ મારા બેની વેલા વેલા આવો ને મારા.
આ કંકોત્રી જ્યારે પિંગલગઢમાં પોગી જાઓ, પડિયાર રાજાના હાથમાં આપજો કાકા.
હા આપા, હા આપા.
પડિયાર રાજાનો મગજ બહુ તેજ છે, આપણે બહુ જોઈ વિચારીને બોલવું ને બહુ જોઈ વિચારીને વાત કરવી કાકા.
અરે આપા, પઢિયાર રાજાનો મગજ તેજ હોય એમાં આપણે હું?
તમે સમજ્યા નહીં કાકા.
કેમ આપા?
બેની બાના સાસરે જઈને જો ના જઈને કાંઈ બોલો અને કાંઈ લપ કરો તો બેનને સાંભળવું પડે ને કાકા.
હા હા આપા,
અને બેનને સાંભળવું પડે એવું આપણે ન કરાય.
હા આપા.
જાઓ, તમારે બહુ આઘું જવાનું છે, ટૂંકી વરદુ છે, પંથ લાંબા છે, એટલે તમારી હાંડને હાંકી મૂકો કાકા.
અરે આપા, હાંડી તો હું હમણાં હાકી મૂકું, પણ હું તમારી રાહ જોઉં છું કે ક્યારે મારા આપા કે કાકા હાંડ હાકી મેં, હું તારી ભેળો છું.
તમને મારી ઉપર ભરોસો નથી કાકા,
અરે આપા, ઠાકર ઉપર તો અમને ભરોસો તો હોય.
તો હાંડને હાંકી મૂકો કાકા.
અરે આપા, હાંડ હમણાં હાકી મેકું, પણ કાક સંકટ પડે, વિપત્તિ વેળાએ વન વગડે યાદ કરું તો ત્યાં આવશો તો ખરા ને?
કાકા
હા આપા.
જ્યાં ભીડ પડે, સંકટ પડે, વિપત વેળાએ વગડામાં મને યાદ કરશો.
અરે આપા, અહીંથી તમારું નામ લેતો લેતો તાલી.
રામા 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 મુખે નામ રાખજો. રામા રામા શબ્દ જ્યારે પૂરો થાય તેદી આ જગતનો રામદેવ આવીને ઉભો રે. રામદેવ ન આવે તો માનજો કાકા, મિનળ દેનો જાયો મટી ગયો.
સાંડલડી ખલકારી કેડવા જાય બેનને, સાંડળી બેસીને આયો રતનો.
એ માનવતી હાથ મારા મનની હાલી જાય.